અંકલેશ્વર ના સુરતી ભાગોળ વિસ્તારમાં પરિવાર ઉપરના રૂમમાં સૂતો હતો અને નીચે તસ્કરો ચોરી કરી ફરાર થઈ ગયા હતા. તસ્કરોએ ઘરના મુખ્ય દરવાજાનો નકુચોલી નકુચો તોડી સોના ચાંદીના દાગીના અને રોકડ રૂપિયા લઈ ફરાર થયા હતા. અંકલેશ્વર શહેરના સુરતી ભાગોળ વિસ્તારમાં બહુચરાજીની વાવ પાસે રહેતા સવિતાબેન રાત્રિના તેઓ નીચે મુખ્ય દરવાજાને તાળું મારી ઉપરના રૂમમાં નિત્યક્રમ મુજબ સૂવા માટે ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ મોડી રાત્રિના તેમના બંધ મકાનના દરવાજાનો નકુચો તોડી ઘરમાં પ્રવેશ કર્યો હતો. તસ્કરોએ ઘરમાં રહેલી તિજોરી અને કબાટમાંથી રોકડા રૂપિયા પાંચ હજાર, સોનાનું મંગળસૂત્ર, બુટ્ટી સહિત સોના ચાંદીના દાગીના મળી અંદાજિત એક લાખની મત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. સવારે સવિતાબેન દ્વારા નીચે આવતા ચોરીની જાણ થઈ હતી. આ અંગે સવિતાબેન અંકલેશ્વર શહેર એ ડિવિઝનમાં અંદાજિત એક લાખના મત્તાની ચોરી કરાઈ હોવાની ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી હતી. તો બીજી તરફ ગતરોજ અંકલેશ્વર શહેરના જૂના દીવા ગામમાં અડીને આવેલ નીલકંઠ વિલા સોસાયટીમાં તસ્કરો ત્રાટક્યા હતા. સોસાયટીના પાછળના ભાગથી સાત જેટલા તસ્કરો સોસાયટીમાં પ્રવેશ્યા હતા. બંધ ઘરને શોધી રહ્યા હતા. દરમિયાન અચાનક રહીશો જાગી જતા તસ્કરો વિલા મોઢે ભાગવાની ફરજ પડી હતી. સમગ્ર ઘટના સોસાયટીના એક મકાનમાં લાગેલ સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી, જેમાં લપાતા છુપાતા ગાડીના ઓથે સંતાઈને ચોરી કરવાની તક શોધતા તસ્કરો નજરે પડ્યા હતા.